ઉત્તર ગુજરાતમાં રવિવાર સાંજથી જ અચાનક હવામાનમાં પલટો જોવા મળ્યો છે. હવામાનમાં સર્જાયેલા પલટાથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે.
વાદળછાયા વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદની પણ દહેશતથી ખેડૂતો રીતસરના ફફડી ઉઠ્યા છે, કારણ કે બનાસકાંઠા જિલ્લામાં રવિ સિઝનનો પાક તૈયાર થઈ ગયો છે અને તેવામાં જો વરસાદ આવે તો તેમના પાકને મોટું નુકસાન થવાની શક્યતા છે. છેલ્લા ઘણા સમયથી મોંઘા ખાતર અને બિયારણ ખરીદીની ખેતી કરી રહેલા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો પર જાણે કે કુદરત રૂઠી હોય તેમ એક પછી એક કુદરતી પ્રકોપો જોવા મળી રહ્યો છે. ત્યારે એકવાર ફરી બનાસકાંઠા જિલ્લામાં બદલાયેલા હવામાનને પગલે ખેડૂતોના ચહેરા પર ચિંતા છવાઈ ગઈ છે. રવિવાર મોડી સાંજથી બનાસકાંઠા જિલ્લામાં બદલાયેલા હવામાનને પગલે આજે વહેલી સવારથી વાતાવરણ વાદળછાયું થઈ ગયું છે અને ગમે તે સમયે કમોસમી વરસાદ થવાની શક્યતા જોવા મળી છે. એક તરફ બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતો માટે રવિ સિઝન ખેતીની મુખ્ય સિઝન કહેવાય છે, તો બીજી તરફ રવિ સિઝન અત્યારે તૈયારી પર છે અને તેવામાં બદલાયેલા હવામાનને પગલે જો કમોસમી વરસાદ થાય તો ખેડૂતોની આખી રવિ સિઝન નિષ્ફળ જવાની દહેશત સર્જાઈ છે.